સ્વાગત છે એક નવા વ્લોગમાં. હું છું Nilesh ને આ છે આપણા ભાઈબંધો.
સવાર સવારમાં ગાડીમાં પંચર કરી આવે છે ભલા માણસો, શું કરી અમે તમારી ભલી થાય નિલેશભાઈ.
ને સવાર સવારમાં સવારના 6 વાગે છે ને નીકળી ગયા છીએ એક રાઈડ ઉપર. ક્યાં જશું એ કંઈ નક્કી નથી. ને સવારે જ ગાડીમાં પંચર થઈ ગયું છે, હવા નીકળે છે,
ખબર નથી પડતી.
હવા નીકળે છે, ગાડી પંચર છે. તો હવે વિચારીએ છીએ શું કરશું.
સવારમાં 6:45 પેટ્રોલ પંપ ખુલ્યો મળ્યો છે. અમે ભાઈ પેટ્રોલ ભરાવે છે માણસો. ફૂલ રિસ્ક પર હતા બધા જણા. જોઈ શકો છો તમે, Deepubhai owner of the Bharat petrol, Kamleshbhai the Datar of the petrol, અમારા બધાની ગાડીઓના. કમલેશભાઈ તમારા એ બદલ અમે તમારો ધન્યવાદ માનીએ છીએ. ધન્યવાદ કમલેશભાઈ. કમલેશભાઈ ધન્યવાદ તમારો. ગરભાઈ પર કહેવા માંગે કમલેશ હમણાં કાંઈ નહીં કે આગલા જરાક માંડી ડીઝલ ટેપી જાય પછી કહેશે ગોરભાઈ.
2 hours later.
એ કુકમાં પહોંચી આવ્યા છીએ ને પંચર કઢાવી લીધું છે. બે પંચર હતા, રસ્તામાં બહુ હેરાન થઈ ગયા.
5 પંચર પહેલા અમે મળી ગયા તો ભાઈઓને એક પંચર દેખાડવામાં આવ્યો નહીં. ભાઈઓ જરા ચશ્મા છે એટલે દેખાતા નથી. જીલભાઈ પર ચશ્મા કરીએ
પણ અમે થોડા વહેલા હતા એટલે બંધ હશે ને પછી તમે જ્યારે આવ્યા હશો ને તો ખુલ્યા હશે એમ હતું.
પણ માણસ એક પંચર મોડું ખુલે, બે પંચર મોડું ખુલે, પણ બે ત્રણ ત્રણ પંચર થોડી મોડા ખુલે.
તો હવે નક્કી થઈ ગયું છે ક્યાં જવાના છીએ. આશાપુરા ટેકરી જશું, 5 કિલોમીટરની દૂરી પર છીએ, તો નીકળી જઈએ હવે.
ગરમી આવી ગરમી કઈ કહેતા ઘરની તમે કહી દો ઘરની.
તો બસ હવે 2 કિલોમીટરની દૂરી છે. અહીંયા થોડીક ઓફરોડિંગ ચાલુ થઈ ગઈ છે. જીલભાઈ ગાડી ચલાવે છે, ઓફરોડિંગની મજા લઈએ છીએ. આ રહ્યો બોર્ડ આશાપુરા માતાજીનું મંદિર, સામે છે આશાપુરા ટેકરી. હવે પહોંચી આવ્યા છીએ આશાપુરા ટેકરીની બાજુમાં. સીડીઓ ઘણી દેખાય છે અહીંયાથી, તો જોઈએ કેવું જાય છે ટ્રેક. રસ્તાઓ બહુ સુંદર છે અહીંયાના. જે ટર્ન છે ને, વળાંકવાળા ટર્ન અને આજુબાજુમાં વાડીઓ. ક્યાં તો ઉપર જવાના બે રસ્તા છે. એક આપણો આ બાઇક વાળો રસ્તો છે, બાઇક ફોર વ્હીલર આવી શકે, ને બીજો સીડી વાળો છે. તો અમે બાઇકથી જઈએ છીએ ઉપર. થોડું ટફ પડે છે, તો પહોંચી જઈશું આરામથી એવું લાગે છે. ઓહો, આ જોઈ લો તમે, ટર્ન્સ જોઈ લો બધા. પર બાઇક ચડાવી થોડીક અઘરી છે.
આ વ્યૂ જોઈ લ્યો. સ્પોર્ટ્સ બાઇક જ અહીંયા ચડી શકે. તો સ્પ્લેન્ડર વાળા શું કરે છે જોઈએ. પહોંચી આવે તો સારું, લાગતું નથી પહોંચી શકે. ચડાવ બહુ, ચડાવ જોઈ લ્યો તમે, 45 ડિગ્રી એંગલ ઉપર. તો આપણે તો પહોંચી આવ્યા. અહીંયા ઘણી બધી આવી છે ગાડીઓ, વાંધો નથી. ભાઈબંધ પહોંચી આવ્યા છે સ્પ્લેન્ડર, લોર્ડ સ્પ્લેન્ડર થી. અમને લાગતું નતું આ પહોંચી શકે ઉપર, પહોંચી આવ્યા લોર્ડ સ્પ્લેન્ડર થી. ને હવે બીજી ગાડી ક્યારે આ? હવે એ લોકો પેદલ આવે છે, એમને ગાડી ત્યાં મૂકી દીધી છે. એમને લાગ્યો આ ટેકરા ઉપર ચડાવવાનું થોડુંક અઘરું છે, પણ લોર્ડ સ્પ્લેન્ડર તો આવી ગઈ. એમને શું કામ ગાડી મૂકે ખબર નથી પડતી. હવે આ એવી ક્રિયા કરે છે એ બતાવી ન શકીએ અમે. તમે ખાલી વ્યૂ જોઈ લો અહીંયાનો. પહોંચી આવ્યા છે અહીંયા પેદલ. બાઇક રસ્તામાં મૂકી દીધી. હા રે વાહ, આશાપુરા માતાજીનું મંદિર. ને અહીંયા બટરફ્લાય પણ ઘણી બધી છે. ને વ્યૂ પોઈન્ટ પણ ઘણા છે અહીંયા અલગ અલગ જગ્યાએ. તો હવે બધાએ દર્શન કરી લીધા છે. અહીંયા કોટેશ્વર મહાદેવનું મંદિર છે ને આશાપુરા માતાજીનું છે. અંદર ફોટોગ્રાફી કરવાની સખત મનાઈ છે, તો કૃપયા કરીને ફોટો લેવાની ટ્રાય ન કરતા તમે.
તો પણ આપણા જીલભાઈ ફોટોગ્રાફી અંદર કરી છે. અમુક ફોટોગ્રાફી તો પણ કરે છે.
ને હવે ગુરભાઈ એના પોઝ જોશે ને પછી ફોટો પડાવશે, પહાડીવાલા પોઝ.
અહીંયા ફોટો પાડવાની સખત મનાઈ છે, તો પણ આ લોકો ફોટો પાડે છે. એમને 1000નો દંડ મળશે. હવે આપણે આગળની બાજુ જઈએ છીએ.
જોઈ શકો છો તમે આ વ્યૂ.
વચ્ચે થોડુંક રસ્તો ને સાઈડોમાં નીલું છમછમ ઘાસ, ઝાડવાઓ.
તો ઘર નાચેગા આજ, મેં નાચ્યો આજ છમ છમ છમ.
આ બાજુ પહોંચી આવ્યા છીએ ને અહીંયા લોકો ટ્રેકિંગ કરે છે. જોઈ શકો છો તમે, બહુ હાર્ડ ટ્રેકિંગ છે. એ અહીંયાથી જઈ ને આ ડુંગર અહીંયાથી બીજા દેખાય છે તમને. પછી અહીંયાથી ઉપર શિખર ઉપર પહોંચી ગયા હતા ને હવે પાછા આવે છે. પણ આનો રસ્તો ક્યાંથી છે એ આપણને હજુ સુધી ખબર નથી પડી. લાગે છે અહીંયાથી જે ભેડ બકરીઓ છે ને આ બાજુ અહીંયાથી રસ્તો ચાલુ થાય છે. જીતભાઈને જવાનું છે અહીંયા, પણ બહુ હેરાન થઈ જશે તો ન જાય જ સારું. આપણે આશાપુરા ટેકરીથી જઈએ છીએ, બીજી લોકેશન પર જશું. બાઇક લઈ લઈએ. એ જઈ રહ્યા છીએ નીચે. ગાડી બંધ, બાઇક બંધ કરી નાખી છે, કારણ કે બાઇક ચાલુ કરવાનો કંઈ સેન્સ નથી. ટેકરા ઉપર છે, ઓટોમેટિક ખાલી જશે. સ્લો કર થોડીક, ના પડ્યા જશું, મળશું પણ નહીં કોઈને. આ ગુરભાઈની બાઇક પડી છે. અહીંયા ટેકરો આવી ગયો, હવે ચડવું પડશે. ઓ બસ, હવે ફરી નીચેની તરફ, ફરી બાઇક બંધ કરી નાખશું. Check out this view. Oh, આરામ સે બેટે, આરામ સે.
ચણા ચટપટી લઈ આવ્યા છે, તો આપણે ચાખીશું. સ્પેશિયલ મસાલો નાખેલો છે એમાં. હવે આપણે જઈ રહ્યા છીએ ટપકેશ્વરી. રસ્તો બહુ ખરાબ છે. પહોંચી આવ્યા છીએ ટપકેશ્વરી. અહીંયા ઘણા બધા લોકો આવેલા છે, જેમ તમે જોઈ શકો છો. ટ્રેકિંગ શરૂ થઈ ગયું છે. દીપકભાઈ હલવાયેલા જોઈએ છે ને એમને વધુ હલવાઈ નાખીએ છીએ આપણે.
અંતર કરો, મજા આવી નહીં.
હીરો આ જ રહ્યું બાજુમાં, 5 મિનિટમાં પહોંચી જશું જંગલોમાં. દીપકભાઈને જુઓ તમે ખાલી. તમને એક સવાલ આવતો હશે કે હું કેમેરામાં કેમ નથી આવતો, એમાં એક રીઝન છે, વાર બહુ ખરાબ થઈ ગયા છે એટલા માટે. આ સ્ટ્રગલ જોઈ લ્યો તમે. 1000 માઇલ ઘટી ડ્રાઈવ કરકે આયા તેરે કરકે. અઘરું જશે ભાઈ, અઘરું જશે. જીલભાઈ હેલ્પ કરે છે. જીલભાઈ, ગુરભાઈ ત્યાં ડાન્સ કરે છે. જોઈ લો દીપકનો ફૂલ ટ્રાય ચાલુ છે દીપકને ઉપર પહોંચાડવાની.
એડા ઓય.
ના, અહીંયાથી ચડી જશે આ લાગે. તો હવે જોઈ લ્યો ઉપરનો વ્યૂ. દીપકભાઈ ફાઇનલી પહોંચી આવ્યા.
ફેલ લઈ ગયા છે.
આદેશ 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 ભુવાજી હલવાઈ ગયા છે હવે.
હવે ઉતરશે કેમ એ પણ જોવા જેવું હશે.
હજી બાકી હે. જરા આને તો વાંધો નહીં હતી.
એ ફાઇનલી ટ્રેકિંગ કર્યા બાદ ઉપર પહોંચી આવ્યા છીએ.
આદેશભાઈ પણ ઉપર આવી ગયા છે હવે.
આદેશભાઈ પણ અહીંયા છે, આ વ્યૂને એન્જોય કરે છે. ના, જોઈ લ્યો,
હા, ફોન ને
હા દીપલા
ગુરુભાઈ પણ અહીંયાથી ઉપર આવે છે ને આ બે કમલ ને જીલ એનાથી ટોપ ઉપર.
ગુરુભાઈ બરોબર જીલ છપરી
જીલ મોડલ છે, છપરી નથી.
આ તો ટ્રાય કર, તો ખાલી ટ્રાય કર. ને નથી તો વાંધો નહીં, તું ટ્રાય કર.
ના ના, don't try this home, school and anywhere.
અરે આ લ્યો ઓય.
અમે જે કરીએ છીએ એ અમારા સ્ટન્ટમેન સાથે હોય છે.
તમારામાં તેવડ નથી, જાઓ. તમારામાં તેવડ નથી.
ગુરુભાઈ અમારા સ્ટન્ટમેન છે, એ સાથે હોય છે.
એ બધાને જે બધાને ચડાવે છે, ગાઈડન્સ નથી, કઈ ગાઈડન્સ કઈ નથી, ચડાવે છે બધાને.
એના ગાઈડન્સ સાથે અમે કરીએ છીએ.
એ માણસો ચડી જાય છે ચણાના ઝાડ ઉપર. તમે સમજો તમે એની ભાવનાને.
ના,
એ માણસ એવો ખરાબ.
એમના ગાઈડન્સથી આપણે અહીંયા આવ્યા છીએ ઉપર.
ચડી નથી તું ને ચડ.
તો તમે આ ટ્રાય ન કરતા, નહીં તો હલવાઈ જશો.
ભુવાજી હલવાઈ ગયા છે આ આગળ.
એક્સપ્લોર કરી કરીને હિડન પ્લેસ પર આવી ગયા છીએ આપણે એક. ખો ગએ ગુર કહાં હમ રંગુ સાયે જહાં, પહાડોને ઉપર જંગલની પાર, દેખો કોણ આવ્યો આપણા ટેકરા ઉપર, ગુરભાઈ આવી ગયા. કલાક પહેલા અમે દીપકભાઈને અહીંયા
મૂકી ગયા હતા. હજી અહીંયા છે ભુવાજી.
મૂકી ગયા હતા પહાડ ઉપર, પથ્થર ઉપર, ને હજી ત્યાં જ છે. હવે ગુરભાઈ ને કલ્પેશભાઈ ઉતારશે એમને,
આદેશ આદેશ આદેશ. મને જવું પડશે હવે થોડી વાર માટે.
આત્મા અહીંયા જ ભટકે છે કેટલા વર્ષોથી એક જ પાયણા ઉપર, તમે જોઈ શકો છો.
ને બીજા બધા ભાઈબંધો પણ ઉતરે છે. હવે ધીમે ધીમે ઉતરી જશું આરામથી.
ધીમે ધીમે આરામથી.
તો હવે દીપકભાઈ સેફલી નીચે આવી ગયા છે આ જીલભાઈની મદદથી, ને મેં પણ થોડીક મદદ કરી, ને એમના શૂઝમાં ડેમેજ થઈ ગયો છે.
રેસ્ક્યુ ટીમ થાકી ગઈ છે, પોતે ડેમેજ થઈ ગયા છે.
તો જે કોઈ જોતો હોય તો શૂઝ સ્પોન્સર કરી આપે દીપકભાઈને, એડિડાસના ઓરિજિનલ.
એડિડાસના ઓરિજિનલ. ને આ લેવા હોય સેકન્ડ હેન્ડમાં તો 150 રૂપિયા ખાલી.
હા, 100 રૂપિયા ખાલી.
ઓનર 100 રૂપિયા કહે છે, એટલે 100 રૂપિયા મળી જશે.
અમારા યુટ્યુબની ચેનલ તમે લિંક જોઈને આવશો તો અમે તમને 100 રૂપિયામાં આપશું, નકર 150માં, બરોબર?
સબસ્ક્રાઈબ કરેલો હશે નિલેશ દેડાને તો 100 રૂપિયામાં.
તો હવે આપણે મળશું નેક્સ્ટ વ્લોગમાં. આ વ્લોગની કરીએ છીએ સમાપ્તિ.
Thank you for Bajivera watching.
like, share અને Subscribe કરી નાખજો,
દર રવિવારે.
ને ટપકેશ્વરી એકવાર જરૂર આવજો, ને આશાપુરા ટેકરી પણ.